બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક દુહો છે, કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, મારો થા મહેમાન તો તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. કેવો રોટલો, એ રોટલાની વાત, કેવી મહેમાન ગતિની વાત. અને મહેમાન ગતિ હોય ત્યાં જ રોટલો હોય, અને મહેમાન ગતિ આવકારો આપી શકે એને તે જ ત્યાં જ મહેમાન હોય અને એ જ રોટલો આપી શકે. કાઠિયાવાડનું નામ ગુંજતું કર્યું હોય એ કાઠી દરબારોની અનેક વાતો છે, પણ આજ મારે જે વાત કરવી છે એ આ કાઠિયાવાડ છે ભાઈ. કાઠિયાવાડની માલપા કોઈ પણ એવી એક પણ જ્ઞાતિ નથી કે જેનો ઇતિહાસ ન હોય, તમામના ઇતિહાસ છે. તો એવી લાંબી વાતો નહીં કરતા ટૂંકી થોડીક વાત કરી. મારે એ કેવો રોટલો અને કેવી મહેમાન મહેમાન ગતિ એની વિશે વાત કરવી છે. કે કાયરની દીકરી રોતી જાતી હોય અને સામો હરિજન મળે અને પૂછે, બેન કેમ રોતી જાશો? કે ભાઈ અમારા પંથકમાં દુષ્કાળ પડ્યો, છોકરાઓને ખાવા ધાન નથી, રોટલો નથી. અને ભાઈ પણ આવી હતી લાંબી આશાએ, મોટી આશાએ, પણ એણે જાકારો દીધો. અને ત્યારે આ કાઠિયાવાડનો એક હરિજન કહેતો હોય કે બેન હું પણ તારો ભાઈ છું અને મારા ભરણદરુને હું મુઠ્ઠી દાન આપે એમ કરી અને બાજરાની ગાડી ભરી દે એટલું નહીં પણ બળદ અને ગાડું હોત તે આપી દે. એ આ કાઠિયાવાડનો રોટલો. તમે વિચાર કરો કે જોગીદાસ ખુમાણ ભાવનગર મહારાજની સામે બારવટે હોય અને એના બાયુ છોકરાને ભાવનગર મહારાજ ઉજેરી મોટા કરતા હોય, મહેમાન તરીકે કાયમ માટે રાખતા હોય અને એના દીકરીના પણ લગ્ન કરી દેતા હોય, તો એ આ કાઠિયાવાડનો રોટલો છે. અરે એટલું નહીં પણ જ્યારે સર્ગ શિહોર ભાંગે જોગીદાસ ખુમાણ અને વાહે પ્રતિજ્ઞા લે અને મહારાજ વજયસિંહજી ચડે કે આજ તો કાં હું નહીં કાં જોગીદાસ નહીં, અને ભાગ ભાગ કરતા ગારિયાધાર પાસે ભંડારી આવે અને ત્યાં ભીમ પાછાળિયા કરી અને સારણ ભવાઈ જાય અને એની કહું મળે તૂટવાને સીમાડે એનો દુઆ મળે કેવા કે ફૂકે ટોપી ફેરવે વાદી સાંટે વાદ, ન હવે કંડીએ નાગ, આ તો ઝાંઝડ જોગીદાસિયા. અને તઈ જોગીદાસ કે ભાઈ માં આજ દેવ તમે રહેવા દ્યો, આજ અહોતું થઈ જાહે, કારણ કે આજ હું કંડીએ આવી જાઉં એમ છું. અને તઈ પાછો દુવો કે કે કરડે કાં વવે પરડોતરા પ્રસરાણ, ડહટલ તું દહેવાણ, આ તો ઝાંઝડ જોગીદાસિયા. અરે કઈડે ઈ કે હું વવે પડ પડકા કહેવાય, એના હોજા સડે, બાકી તું તો ઝાંઝડ જોગીદાસ. અને તે એમ કે કે અટાણે મહારાજા વાંહે ચડ્યા, આખરી ભેગા થઈ જાય, અટાણે રોકાવાની વ્યવહાર નથી. અને સારણ તમને બાનું સડશે. અને તઈ કહે કે સારણને બાના ન હોય, હવે જવા દઉં તો જોગ માયાના. અને એ બારવટિયાને વાહે ફોજ ભાવનગરની હોય અને એને લઈ જાય અને એની મહેમાન ગતિ કરે અને એને રોટલો ખવડાવે, એવી આ કાઠિયાવાડ છે. અરે એટલી વાત નહીં, પણ તમે જુઓ આ કાઠિયાવાડની માઇલ પાસે જેટલી જગ્યાઓ છે તમામે તમામ જગ્યાઓની માઇલ પાસે હરના હાથ પડે. માં કોઈ નહીં જ્ઞાતિ જાતિ કોઈ ધર્મનો કોઈ પણ ભેદભાવ વગર કોઈ પણ જગ્યાઓની માઇલપા હરિહર, કારણ કે કાઠિયાવાડની માઇલપા ખવડાવવું છે. કોણ કેટલા દી રોકાણું, કોણે હું ધર્યું, કાંઈ નહીં, તમામને રોટલો જ ખવડાવવો છે. એવી રીતે એક વંથળીની માઇલપા એક દિવસનો સમય છે અને એમાં એક ટેલવા બ્રાહ્મણ ત્રણ ત્રણ દિવસથી ટેલ નાખે છે, જગાડ તારા હરિના લાલને, હે હરિ તું તારા લાલને જગાડ, એવા પુકાર કરે છે. એની માલપા એની માલપા એક બ્રાહ્મણ પૂછે છે કે દાદા, કે હા, કે તમારી ટેલ હું? કે એ હું નહીં કહું. અરે પણ નહીં કયો તો ટેલ કેમ પૂરી થશે? કે પણ તો તું એમ કે કે હું તારી ટેલ પૂરી કરે. અરે દાદા, હું ટેલ તો કેમ પૂરી કરું, પણ મારો નાથ પૂરી કરશે. એમ કરી અને કહે છે કે તમારે બોલો હું ટેલ છે. એટલે કહે છે કે મારે ત્રેવી તેર ગોણિયું જમાડ્યું છું. બસ દાદા, એટલી વારમાં તેર તેર દિવસ. કે હા, હું કોઈને પહેલાં કહું નહીં અને બીજાને એમ થાય કે આની હું ટેલ છે. એટલે તરત જ આ ઉદય ઉદયશંકર દાદા એ એના ધર્મપત્ની એટલે કમળાદેવી એને કહે છે કે જાઓ જલ્દી જઈને ગોણિયું કરો, આ દાદાની ટેલ પૂરી કરવી છે. અને ગોણિયું કરવા જાય એ વખતનો સમય એવો કે વહેલા કોઈ વત વર્તુલા હોય ને ગોણિયું જમાડવાની હોય તો દીવ ઉગ્યા પહેલાં જવું પડતું. દીવ ઉગ્યા પહેલાં જાય અને ગોણિયું કરી આવે, કારણ કે ગોણી જમી લીધેલી ગોણી નો થાય, એટલે જમાડીને પછી ગોણ, એટલે જમા વગરની હોય એને ગોણી કરે. અને આ તો ગોરદાદાની ટેલ પૂરી કરવા હાટુથી છે, મોડું થઈ ગયું છે. અને ટેલ આ ગોણિયું કરવા માટે જાય છે. હોનભાઈમાં આ ગામમાં આંટો મારે પણ કોઈ ગોણી મળતી નથી, કારણ કે બધાએ સિરાવી લીધું છે.
પાછા આવીને વાત કરે છે, ટૂંકની મારી પર વાત કરું, પાછા આવીને વાત કરે કે ગોણિયું મળ્યું નથી, ગોણિયું મળ્યું નથી. ત્યાં તો ઉદયશંકર દાદાની માથે જાણે કે આપ તૂટી પીડ્યો. હવે કે શું કરવું, આ તો નિમાધારીનું નિયમ છોડાવ્યું અને હવે એને કેમ કેવું, ઝાકારો કેમ દેવાય, અતિથિને ઝાકારો ન દેવાય, એને રોટલો દેવાય, એને ખવડાવ્યા વગર કેમ કેવું તમે વ્યા જાઓ? કે તો હવે હું કરશું કે હવે પ્રાણ તજી દેવાય. અને બે ટૂંકમાં દોરડા બાંધ્યા, મરી જવાની તૈયારી છે. અને એમાં દરવાજે ટકોરા છે, ઉદાગોર છે. સોનબાઈમાં કહે છે કોક હાથ કરે કે ના ના ભણકારા વાગે છે. અને ત્યાં બીજો અવાજ આવ્યો કે ઉદયશંકર દાદા, કીધું કોક છે. અને જય એને દરવાજો ખોલે તો સામે તેજસ્વી પુરુષ ઊભો છે, કોઈ તેજસ્વી છે, માથે મોટું ફીંડો બાંધ્યું, ખંભે ડાંગ છે, પહાબની કડિયું છે, ડોહિયાવાણી વાળી સોણી છે અને ઓખાઈ બૂટ છે, અને હારે તેર નાનીઓ તેર કુંવારી દીકરીઓ છે. કે દાદા ઉદયશંકર દાદાના ખોડા? કે હા, અમારા બાપ દાદા કહેતા કે વંથળીની માઇલ પર આપણા ગોર છે અને આ દીકરીઓને જાત્રાએ અમે નહીં કહેવા ગિરનાર જવું છે, પણ ભૂખ્યું થયું એટલે થયું કે હાલો અહીંયા આપણા ગોરના મકાન છે એટલે ત્યાં જમતા જઈએ, એટલે આવ્યા. સારું કર્યું બાપા, સારું કર્યું. આ જ ઉપાધિ હતી, ગોણિયું જમાડવી હતી અને મવ્યું નચ્યું, થોડુંક વિઘન આવ્યું હતું. એમ નથી કહેતા કે આગળ હર્ષુક્રમ કેશવમ કરી લેવાનું હતું. ટૂંકમાં માણસ પ્રાણ તજી દેવા તૈયાર થાય પણ અતિથિને જાકારો ન દે. એ આ કાઠિયાવાડનો રોટલો એટલું નહીં પણ બિલખાની માઇલપા શેઠ સગાસા અને સંગાવતી, નિમાધારી વાણિયા, અને એને એવો નિયમ છે કે કોઈ પણ સાધુ સંતને જમાડ્યા વગર જમવું નહીં. પહેલાં માણસો એકલા ખાતા નહીં. અને એલી જામી છે, ત્રણ ત્રણ દિવસના વાણા ભાઈ ગયા છે, ત્રણ ત્રણ દિવસના ઉપવાસ પીડ્યા છે. ચોથે દિવસે જાય છે અને સીમાડાની માઇલપા એક સંત મળે છે. સંત મળે છે અને કહે છે કે મહાત્મા સંત, મારે ઘેરે પધારો ભોજન માટે. કહે છે કે હા ભાઈ, મને ભૂખ તો બહુ લાગી છે, પણ તમે કેવા? કે અમે વાણિયા. કે તો તમે મને ન જમાડી શકો. અરે વાત કરો માં, તમે આવો. સંતને કહે છે કે પધારો, તમને ભાવતા ભોજન જમાડે. અને લઈને ટૂંકમાં આવે છે. કહે છે કે બોલો કયું મિષ્ટાન બનાવીએ? કે આનનો તને તો કીધું તું ભાઈ કે મને અમે છે અઘોર સંત, અઘોરી સંત, અમારે અન્નનો આહાર નથી, અન્ન અમને જરે નહીં, અમારે તો માટી જોઈએ, માટી પરખનારા. કે કાંઈ વાંધો નહીં, આગળ કહાઈ નહીં ત્યાંથી લઈ આવું અને તમને જમાડું. કે ના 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 ના, પશુ પંખીની માટી નો ખપે, આ તો માનવની માટી ખાનારા. પણ માનવની માટી તો માનવ ક્યાં વેસાતો હોય, માનવની માટી કેમ ખવડાવી? અને તે બે માણા ટૂંકમાં વિચાર કરી લે છે અને કહે છે કે હવે તો બીજે ક્યાં જવું, પોતાનો દીકરો એટલે સેલૈયાને કાપી નાખી અને એને ખવડાવીએ. અને આ વાત જ્યાં થાય છે તો એ કહે છે સંત કે હા બોલો, પાણી પાયાના પાંચ પૂન છ ખવડાવવાના છ, પાણી પાયાના પાંચ પૂન અન્ન સાસ પાયાના છ, અન્ન ખવડાવવાના અનેક છે, પણ મન કોસવાય નહીં તો. એટલે કોસવાતા મને તમે મને ગમાડશો તો હું નહીં જમું. તમારે તો ગાતા વાતા આનંદથી અને પ્રફુલ્લિત દિલે જમાડવા જોઈએ. કોઈ પણ જમાડવું હોય, કોઈ પણને ખવડાવવું હોય તો આનંદથી ખવડાવવું જોઈએ. મનની માઇલપા એ ઈચ્છા ન હોય અને એને ન ખવડાવાય. ના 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 ના, અમે આનંદ કિલોરથી તમને જમાડશું. અને ટૂંકમાં સેલૈયાને કાપી એનો જે રાંધી રસોઈ તૈયાર કરી અને ધરે છે કે લ્યો પ્રભુ હવે જમી લ્યો, જમવા બેહે. અને પછી કહે છે કે હવે બીજો તમારો બીજો દીકરો મારી હારે જમવા બેહાડો. અરે પ્રભુ, આ જે એક હતો એ તો તમને પીરસી દીધો છે. અને પીરસી દીધો છે કહેતા તો એકદમ સંત ઊભા થયા કે હા હા હા, હું વાંસિયાના ઘરનું જમતો નથી કરી અને આમ ઊભા થાય. અને શેઠ સગાળશા તો બાઘોલા જેવા થઈ ગયા શેઠ કે હવે હું કરવું? અને આમ સંગાવતી આમ કરીને આમ નજર કરી અને જ્યાં સેલૈયો કાપ્યો તો એ એ સરી પડી હતી, એ સરી એકદમ હાથમાં લીધી અને કીધું કે એ સંત, આ સાધુ, હવે ઊભા ન થતા, કારણ કે મારા ઉદરની માલપા પાંચ માસનો ગર્ભ છે, આખરે સરી મારી અને એ ગર્ભને કાઢી અને તમારી હારે જમવા બેહારી દઉં છું, બાકી ઊભા થતા નહીં. અને ભગવાનને પ્રગટ થઈ જવું પડે. આ કાઠિયાવાડનો રોટલો છે. આ કાઠિયાવાડ પોતાના સંતાનને કાપી અને જમાડી દે, જમાડી દેવાની તૈયારી છે. એ એ કાઠિયાવાડનો રોટલો. એટલે કહેવાનું છે કાઠીયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન, મારો થા મહેમાન તો તારા સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા. અને અટાણે હવે જે કાંઈ આ લોકો, અમુક લોકો સુધારાના નામે રોટલાના સોર થવા માંડ્યા છે અને રોટલો નથી ખવડાવવો અને અતિથિ આવેલા અતિથિને ભૂખ્યા કાઢે છે. માટે આ આ મારી વિનંતી છે કે ભાઈ રોટલો છે એનીથી મહાન કોઈ નથી. જય માતાજી.